હેલો ફ્રેન્ડ્સ, હું આરતી આજે તમારી સાથે શેર કરીશ એક વખત બનાવી અને આખું વરસ સ્ટોર કરી શકાય અને મન થાય ત્યારે આપણે તળીને ખાઈ શકીએ એવા બટેટાની વેફરની રેસિપી. ઘણા લોકોને પ્રશ્ન થતો હોય કે જ્યારે પણ વેફર તળે છે તો તેમાં તેલનો ભાગ વધારે રહી જતો હોય, તો આજે હું તમને એના માટે એક ટ્રીક બતાવવાની છું જેનાથી તમારા વેફર તળશો ને તો એમાં તેલ બિલકુલ નહીં રહે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જુઓ. તો આ વેફર બનાવવા માટે બટેટા કેવા લેવા, પહેલાં તો એ પ્રશ્ન. તો આ વેફર બનાવવા માટે આપણે અહીંયા મીડિયમ સાઇઝના ગોળ બટેટા હોય ને એવા લેવાના છે. બહુ મોટા પણ બટેટા નથી લેવાના અને નાના પણ બટેટા નથી લેવાના. આ રીતના મીડિયમ સાઇઝના બટેટા હોય એવા બટેટા લેવાના અને આપણે બટેટાની છાલ કાઢી લેવાની છે. અને જ્યારે પણ આપણે વેફર કરવા માટે બેસીએ ત્યારે 1થી 2 તપેલામાં પાણી ભરીને જ બેસવાનું છે, કારણ કે આપણે જ્યારે પણ વેફરમાં બનાવવા માટે છાલ પાડશું બટેટાની, તો આ રીતે છાલ પાડી અને આપણે આ બટેટાને પાણીની અંદર જ ઉમેરવાના છે, નહીં તો બટેટું કાળું પડી જાય અને વેફર સારી નહીં બને. એટલે જ્યારે પણ છાલ પડાઈ જાય એટલે તરત જ છાલ પાડીને આપણે બટેટાને પાણીમાં એડ કરી દેવાના છે. તો હું જ્યાં સુધી છાલ પાડું છું ત્યાં સુધીમાં જો તમે હજુ સુધી વિડીયોને લાઇક અને શેર ન કરી હોય તો કરી દો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી સાથે આપેલું બેલ આઇકન પ્રેસ કરી દો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. તો મેં અહીંયા બધા જ બટેટાની છાલ પાડી અને પાણીની અંદર એડ કરી દીધા છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. તો તેના માટે ફરીથી એક બીજા તપેલામાં અડધોથી પોણું તપેલું આપણે પાણીનું આ રીતે ભરી લેવાનું અને વેફર પાડતા પહેલાં આપણે પાણી ભરીને જ રાખવાનું છે. હવે એક આ રીતની થાળી લઈ લેવાની અથવા તો કોઈ મોટું વાસણ લઈ લેવાનું અને જે ખમણીથી આપણે વેફર પાડવાની છે ખમણી લઈ લઈએ તો એક બાજુ આપણે જારીવાળી પાડી શકીએ છીએ અને એક બાજુ આપણે પ્લેન વેફર પાડશું. તો અત્યારે હું પ્લેન વેફર બનાવી રહી છું. તો આ રીતે બટેટું લઈ લેવાનું અને આ બટેટું આપણે આડું પણ ખમણી શકીએ અને ઊભું પણ ખમણી શકીએ, પણ હું અહીંયા આડું રાખીને ખમણીશ જેનાથી વેફર એકદમ સરસ મોટી બનશે. તો પહેલાં હું અહીંયા નોર્મલી બહુ વજન દઈને નથી પાડતી, નોર્મલી જે રીતે આપણે વેફર પાડતા હોય એ રીતે પાડીએ. તો તમને હું બતાવું તો આ રીતના જુઓ, એકદમ સરસ પતલી અને મારી આંગળી દેખાય છે એટલી પતલી એવી આપણી વેફર બની છે. તો જો તમે આ રીતની વેફર પાડશો ને તો જ્યારે આ વેફર સુકાય અને આપણે તળીએ ને તો એમાં તેલ ચડી જતું હોય છે. તો આ રીતની પતલી વેફર આપણે નથી પાડવાની. તો આપણે આ વેફરને હવે પાણીની અંદર એડ કરી દેવાની છે જેથી વેફર કાળી ન પડે. હવે હું તમને બતાવી દઉં કે તેલ ન રહે એના માટે આપણે શું કરવાનું. તો આ રીતે આપણે બટેટું લઈ અને થોડો વજન દઈ અને આપણે વેફર પાડવાની છે. તો થોડી જાડી એવી સ્લાઇસ પડશે.
તો હું તમને એ પણ બતાવી દઈશ કે કઈ રીતની સ્લાઇસ છે. બહુ વધારે પાતળી પણ નહીં અને એકદમ જાડી પણ નહીં, એવી આપણે વેફર બનાવવાની હોય છે. તો આ રીતે તમે જોઈ શકો છો કે મારી આંગળી નીચેથી દેખાય છે, પણ એકદમ આછી એવી દેખાય છે અને આ રીતની સાઇઝ હોવી જોઈએ આપણે. તો તમે જોઈ શકો છો કે આવી આપણે વેફર પાડશું ને તો આ વેફર જ્યારે સુકાય પછી તળીએ ને તો આમાં તેલ નહીં ચડે. તો આ રીતની આપણે વેફર પાડી લેવાની છે. તો આપણે આ જ રીતે બધી વેફર પાડી અને પાણીમાં એડ કરી દેવાની છે. તો મેં અહીંયા બધી જ વેફર સરસ પાડી અને પાણીમાં એડ કરી દીધી છે, તમે જોઈ શકો છો. અને આ રીતની આપણે છૂટી છૂટી વેફર કરતી જવાની છે. જ્યારે આપણે ખમણીથી ખમણીએ ને ત્યારે એકબીજા સાથે ચોંટી જાય છે વેફર. તો આ રીતે આપણે હાથેથી એને અલગ અલગ કરતી જવાની છે. તો આ વેફરને આપણે એકદમ સરસ પાણીથી ધોવાની છે, તો છૂટ પાણીથી ધોવાની. તો લગભગ 7થી 8 વખત પાણી ચેન્જ કરીને આપણે આ વેફરને ધોવાની છે. એનાથી સ્ટાર્ચ બિલકુલ નહીં રહી અને વેફર એકદમ સરસ સફેદ એવી બનશે અને ફટકડી નાખવાની પણ આપણે જરૂર નહીં પડે. તો આ રીતે હાથેથી પહેલાં બધી જ વેફરને અલગ અલગ આપણે કરી દેવાની છે, જેનાથી એકદમ સરસ બધો જ સ્ટાર્ચ નીકળી જાય. હવે આપણે આ વેફરને છૂટ પાણીથી ધોવા માટે અહીંયા હું બેઝિનમાં લઈ લઉં છું. અને હવે આપણે નળ ચાલુ કરી અને એકદમ સરસ 7થી 8 વખત પાણી બદલીને વેફરને ધોઈ લેવાની છે. આ રીતે હાથેથી આપણે અલગ અલગ વેફર કરતા જઈ અને બધી જ વેફરને આપણે છૂટી પાડી અને તેમાંથી સ્ટાર્ચ નીકળી જાય ત્યાં સુધી, એટલે કે પાણી જ્યાં સુધી ચોખ્ખું ન થાય ત્યાં સુધી આપણે આ રીતે પાણી કાઢતા જવાનું અને બદલતા જવાનું છે. અને જો તમારે 2-3 તપેલા રાખો તો તપેલામાં ચેન્જ કરતી જવાનું પાણી અને વેફર બદલતી જવાની, એ રીતે આપણે ધોઈ શકીએ. તો મેં અત્યારે આ રીતે છૂટ પાણીથી ધોઈ લીધી છે. તો લગભગ 7થી 8 વખત મેં એ પાણીથી ધોઈ અને જ્યાં સુધી પાણી ડોળું નીકળ્યું ને ત્યાં સુધી મેં પાણી નાખી અને ધોઈ નાખેલી છે. તો હવે આમાં આપણે બીજું પાણી એડ કરી અને આ રીતે તમે જોઈ શકો છો કે એકદમ સરસ ચોખ્ખું પાણી થયું ત્યાં સુધી મેં વેફર ધોઈ અને આ રીતે પાણી એકદમ ચોખ્ખું થઈ જાય ત્યાર પછી આપણે આ વેફરને 7થી 8 કલાક માટે પલાળીને રાખી દઈએ, જેથી થોડો ઘણો પણ સ્ટાર્ચ રહી ગયો હોય ને તો એ નીકળી જાય. જો તમારી પાસે ટાઈમ ન હોય તો તમે 7થી 8 વખત ધોયેલી છે એટલે તમે નહીં પલાળો તો પણ ચાલશે, પણ મેં અહીંયા 7થી 8 કલાક માટે પલાળીને રાખેલી છે. હવે આપણે આ રીતે ગરમ પાણી મૂકી દેવાનું છે અને તેમાં આપણે વેફર એડ કરવાની છે, પણ એની પહેલાં આપણે આમાં સિંધવ મીઠું એડ કરશું. તો 1.5 ચમચી જેટલું મેં મીઠું એડ કર્યું છે અને પછી તેમાં આપણે બધી વેફર એડ કરીએ. તો મેં અત્યારે એમાં સમાય એટલી વેફર જ એડ કરી છે. તમારે તપેલાની સાઇઝ જો મોટી હોય તો વધારે એડ કરવાની. અને આ રીતે હળવા હાથે આ ચમચો ફેરવતા જઈએ જેથી એકદમ સરસ બધી વેફર ચડી જાય. આને ચડતા વાર નહીં લાગે, લગભગ 1થી 1.5 મિનિટ જેવો ટાઈમ લાગશે. પછી આપણે આ રીતે પ્રેસ કરીએ તો થોડી એવી હજી વાર લાગે છે. તો આપણે ફરીથી આપણે એક 30થી 35 સેકન્ડ માટે થવા દેવાનું. ટૂંકમાં એક ઉભરો આ રીતનો આવે ને ત્યાં સુધી આપણે આ વેફરને એમાં થવા દેવાની છે. લગભગ 1.5થી 2 મિનિટ જેટલો જ ટાઈમ લાગશે.
તો હવે એકદમ સરસ વેફરનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. હું તમને બતાવી દઉં તો આ રીતે આપણે પ્રેસ કરીએ તો થોડી તૂટી જાય છે. 70થી 80% સુધી ચડે ને આ બટેટું ત્યાં સુધી આપણે વેફરને થવા દેવાની છે, વધારે ચડાવવાની નથી. 70થી 80% જેટલી વેફર બફાઈ જાય એટલે આપણે આ રીતે જારીમાં કાઢી લેવાની છે, જેથી વધારાનું પાણી હોય તે નીકળી જાય અને જે બીજું પાણી વધ્યું છે તેમાં જ આપણે બીજી વેફર એડ કરી દઈએ થવા માટે. અને જરાક પાણી ચાખી લેવાનું, નમક જેટલું ઘટતું હોય એ પ્રમાણે તેમાં એડ કરી દેવાનું છે. તો મેં અહીંયા 1 ચમચી જેટલું મીઠું પાછું એડ કર્યું છે અને ફરીથી આ રીતે હળવા હાથે મિક્સ કરી દઈએ. હવે આ બીજું આપણું ચડે છે ત્યાં સુધીમાં આપણે આગળની જે વેફર થઈ ગઈ છે તેને સૂકવી લઈએ. તો આ રીતે કોઈપણ કપડું લઈ લેવાનું અને પાથરી અને તેમાં આપણે વેફરને સૂકવી લેવાની છે. તો આ રીતે એક એક વેફર છૂટી છૂટી કરીને સૂકવવાની છે. તો લગભગ આને મેં ઘરની અંદર સૂકવી છે તો 8 કલાક જેવો ટાઈમ લાગ્યો છે. પંખો ચાલુ હતો અને પંખાની નીચે જ મેં આ વેફરને સૂકવેલી છે. તો આ રીતે આપણે છૂટી છૂટી વેફર કરી લેવાની છે, સૂકવી દેવાની છે. આ વેફર સૂકવવામાં મને મારા બાળકોએ હેલ્પ કરેલી છે, મારા બાળકોએ જ આ વેફર સૂકવેલી છે. તો આ રીતે આપણે બધી જ વેફરને છૂટી છૂટી સૂકવશું તો એકદમ સરસ સુકાઈ જશે અને તળતી વખતે પણ એ અલગ અલગ રહેશે. તો લગભગ સવારે તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણી વેફર સુકાઈ ગઈ છે. આ રીતની વેફર સુકાઈ જાય એટલે પછી આપણે તેને એક વાસણમાં લઈ લેવાની અને તડકે મૂકવાની છે. તો મેં અહીંયા એક દિવસ તડકામાં રાખી છે ને એકદમ સરસ ક્રિસ્પી એવી આપણી વેફર બની છે. તમને અત્યારે જે પીળાશ પડતો કલર લાગે છે ને, પણ આપણે આ વેફર તળીએ ને ત્યારે એકદમ સરસ સફેદ બનશે. તો આ રીતે ટુકડા કરીએ તો એકદમ સરસ તરત ટુકડા થઈ જાય છે. આ રીતની સુકવાઈ ગયેલી હોવી જોઈએ, ક્રિસ્પી હોવી જોઈએ. તો એકદમ સરસ આપણી વેફર સુકાઈ ગઈ છે. તો હવે હું તમને તળીને બતાવી દઉં. તો એકદમ સરસ ગરમ તેલ હોય તેમાં આપણે વેફર એડ કરીએ તો તમે જોઈ શકો છો તરત જ ફૂલીને ઉપર આવી ગઈ છે અને એકદમ સરસ મોટી ફૂલેલી અને સફેદ એવી આપણી વેફર બનીને તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, I hope મારી આજની રેસિપી પસંદ આવી હશે. હું આરતી ફરી મળીશ નવી રેસિપી સાથે. Take care.